નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. તો મિત્રો, બિપોરજોય વાવાઝોડું આજે ગુજરાતમાં ત્રાટકે તેવી આગાહી છે. વાવાઝોડાના સંભવિત જોખમને ધ્યાનમાં રાખીને કેન્દ્ર તેમજ રાજ્ય સરકારે પણ કમર કસીને તૈયારીઓ કરી લીધી છે. રાજ્ય સરકાર દ્વારા સંભવિત અસરગ્રસ્ત વિસ્તારમાંથી 74,000 લોકોનું સુરક્ષિત સ્થળે સ્થળાંતર કરવામાં આવ્યું છે. સાથે જ બચાવ તેમજ રાહત માટે ટુકડીઓ તૈનાત કરી દેવામાં આવી છે. હવામાન વિભાગનું કહેવું છે કે બિપોરજોય વાવાઝોડું ગુજરાત તરફ આગળ વધે તેના કારણે સૌરાષ્ટ્ર, કચ્છના કેટલાક વિસ્તારોમાં તીવ્ર ગતિથી પવન ફૂંકાઈ શકે છે. સાથે જ ભારેથી અતિભારે વરસાદ પણ થઈ શકે છે. મે 2021માં આવેલા તાઉતે વાવાઝોડા પછી ગુજરાત પર ત્રાટકેલું આ બીજું વાવાઝોડું હશે. ભારતીય હવામાન વિભાગ અનુસાર બિપોરજોય વાવાઝોડું ગુરુવારે સાંજે અતિ ગંભીર ચક્રવાતી વાવાઝોડું બનીને જખૌ બંદર નજીક પહોંચશે. આ સમયે પવન 150 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે ફૂંકાઈ શકે છે. સંભવિત જોખમને ધ્યાનમાં રાખીને ગુજરાત સરકાર દ્વારા દરિયા કિનારાના 8 જિલ્લામાં 74,000થી વધુ લોકોનું સ્થળાંતર કરી લેવામાં આવ્યું છે, જેમાં સૌથી વધુ કચ્છ જિલ્લામાંથી 34,000થી વધુ લોકોનું સ્થળાંતર કરાયું છે. વાવાઝોડાના જોખમના વચ્ચે કેન્દ્રીય રક્ષામંત્રી રાજનાથસિંહ બુધવારે ત્રણેય સેનાના પ્રમુખો સાથે વાતચીત કરી હતી. તો બસ મિત્રો, અમારા વિડીયો માટે બસ આટલું જ.